અત્યારે આમ કેવું છે કે મારી અંદર એમ સારું છે, જે આપણે પેલું ઉપર જે બધું થોડું ઢંકાઈ ગયેલું ને એ એમ થોડું ખુલ્યું અત્યારે.
બરાબર, સમજી ગયો, સમજી ગયો. હા હા હા, બરાબર, સરસ,
એટલે એમ સાંભળીએ રાખીએ, મતલબમાં એવું આપણાથી.
બરાબર. ખાલી એટલું ખ્યાલ રાખવાનો કે આ બધું શાંતિ ને આનંદ ને એ બધું ભલે આવે, તમે જયારે પરિસ્થિતિ આવે છે ત્યારે તમે શું કરો છો ને, એટલે મહત્વની વસ્તુ છે એ આટલી જ છે.
હા. હમ હમ
તમે કેટલી શાંતિ અનુભવો છો, કેટલો આનંદ અનુભવો છો એ નહીં, પણ આ શાંતિ અને આનંદને તમે તમારા જીવનના મેદાનની અંદર એનો કેટલો યુઝ કરો છો ને, એટલે આત્મસંતોષ એવો નહીં રાખવાનો કે આ વાતાવરણ, એ વાતાવરણને આપણે ચીટકેલા છીએ ને એ જ પ્રોબ્લેમ છે.
હમ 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 હમ
એટલે વાતાવરણ કાંઈ નહીં કરે, વાતાવરણ તમને એક પ્રકારનો ડોઝ આપે છે, એ જે ટેમ્પરરી હોય, માનો કે ગ્લુકોઝનો બાટલો ચડાવ્યો છે કે, પણ તમારી અંદર પ્યાસનું વસ્તુ નહીં હોય, એનો ઉપયોગ ક્યાં કરો એ જો તમને ન હોય તો આપણું આમ વર્ક નહીં થાય. આમ જીવનની અંદર જે ઉતાર ચઢાવ, માનો કે પેલા તમે માનો કે એ વાઇબ્રેશન નહોતા ને તમે વાઇબ્રેશનથી આગા હતા ને હવે માનો કે વાઇબ્રેશનથી નજીક છો અને થોડી શાંતિ મળે છે, થોડો આનંદ મળે છે, પણ જીવનના મેદાનની અંદર તમે જ્યારે જાઓ છો ત્યારે એનો યુઝ તમે કરો છો કે નથી કરતા એ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે.
હમ.
બસ આટલી વસ્તુ ખ્યાલ રાખ.
હા, એટલે એ વસ્તુનો ખ્યાલ આવે કે જે આમ કેવું છે, એક understanding ની એક વાત આવે છે એમ કે, એટલે જે તમે જે અત્યારે કયો છો, આમ અત્યારે કેવું કર્યું છે કે જે આમ તમે ઓલું જે કીધું હતું ને law of 3 and law of 7, એટલે કોઈ બી કામ હોય ને તો એ પૂરું કરવાનું, એ ન થાય તો વચ્ચે શું આવે ને એમાં જાગવાનું એમ.
હા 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 હા
એટલે કે એવું એક એવું કર્યું છે કે આપણને એ વસ્તુ.
બરાબર
અને બીજી વસ્તુ એવી છે કે આપણે જ્યારે શાંતિથી બેઠા હોય અથવા તો જ્યારે આપણે આપણું ડેલી ઓલું કરતા હોય, એ વસ્તુને માનો કે ઓફિસમાં આવ્યા પછી એ બીજા વિચારો ચાલુ થઈ જાય ત્યારે પેલી વસ્તુને મતલબમાં એને એક્સેપ્ટ કરી શકીએ છીએ એ વસ્તુને, એ થોડા પ્રયોગ અત્યારે કરું છું એમ સમજીને કે આ ત્યાં જે થાય છે એ અહીંયા બી રહેવું જોઈએ, અથવા તો એ દ્રષ્ટિ મતલબમાં મને ખ્યાલ આવવો જોઈએ કે જે ત્યાં ચાલતું હતું અથવા અત્યારે અહીંયા જે ચાલે છે એ બંનેનો મારે ભેદ નથી કરવાનો એમ.
બરાબર બરાબર. હા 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 બરાબર બરાબર. એટલે એટલું યાદ રાખવાનું છે કે માનો કે તમે કોક પરીક્ષા હોય ને તમે વાંચતા હો કે આનું પેપર છે એમ, તમારે અંદર આમ આખા દિવસ દરમિયાન કેના ઉપર વધારે કામ કરવાનું છે, માનો કે કઈ વસ્તુ વધારે હેરાન કરે છે કે કઈ વસ્તુ ઓછી હેરાન કરે છે અને કેના ઉપર આપણને ફોકસ કરવો છે, એ બધું તમને ખ્યાલ હોવો જોઈએ.
હમ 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 હમ
બરાબર ને? ખ્યાલ હોવો જોઈએ કે કે આ જગ્યાએ કામ કરવાનું કમસે કમ આટલી વસ્તુ આપણી અંદર હોવી જોઈએ કે આ દિવસ દરમિયાન આટલા આટલા પ્રશ્નો આવ્યા, આટલા આટલામાં હું સફળ થયો, એટલે એના ઉપર કામ કરવા માટે સફળ થયો, આટલામાં ન સફળ થયો. માનો કે જ્યારે એટલે સદગુરુનું તત્વ એ જ છે કે તમારે દાખલા તરીકે અત્યારે ક્રોધ કે આવેગ કે આવેશ કે જે આવે છે ને, અને એ સદગુરુનું તત્વ તમને યાદ કરાવે કે તમારે હવે આની સામે ઊભા રહેવાનું છે, તો એ સદગુરુનું તત્વ સાચું.
હમ
એટલે સદગુરુ છે ને ઈ આ તત્વ છે, અહીંયા આ જગ્યાએ છે કે ઈ તમે જે જગ્યાએ પ્રશ્ન ઉઠ્યો છે એ જગ્યાએ સીધે સીધું કામ હાથમાં લઈ લઈએ કે હવે અત્યારે પ્રેઝન્ટ મોમેન્ટ દ્વારા કામ જ કરવાનું છે.
હમ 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 હમ
એટલે ઈ પ્રકારે જે વસ્તુ છે ને, એટલે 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 અત્યારે બરાબર રીતે સમજવાનું છે કે આ કોઈ વાતાવરણ કાંઈ નહીં કરી શકે.
હમ હમ
એટલે એ તો વર્ષો એટલે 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 આમ કઈ તને આજનો અનુભવ નથી, ઘણો અનુભવ.
હમ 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 હમ.
એટલે એટલે આ વાઇબ્રેશન નો અનુભવ તો બહુ લાંબા ગાળાનો છે.
નહીં, એ તો હા
અને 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 આમ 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 કેવી વસ્તુ છે કે તમને આશ્વાસન આપે છે પણ તમને તમારી પ્યાસને પણ મારી નાખે છે, એ તમને ખ્યાલ નથી.
હા હા.
એટલે એટલે દાખલા તરીકે અત્યારે તમને શાંતિ આવે ને એ આવે ને, એટલે અંદરનો જો ઓલો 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 જે તને ખેદ હતો વચ્ચે કે કાંઈ ગમતું નથી કાંઈ નથી, એવો ખેદ ન રહીએ.
હમ
એટલે આપણે તો શું કરવું છે કે આ શાંતિને આનંદ આપણી પ્યાસને છે ને મારી ન નાખે ને એનું ધ્યાન રાખવાનું.
હમ હમ હમ.
એ રીતે.
હા, એટલે આમ કેવું થાય છે કે અત્યારે આપણે વાતાવરણનો જે ઓલું હતું ને એ અંદરથી આમ નથી, આપણને અનુભવ થાય છે ઈ ઓલું એ સંદર્ભથી નથી અત્યારે.
હા, બરાબર બરાબર બરાબર.
અત્યારે કેવું છે કે જે આપણે જીવનના પ્રશ્નો જોયા છે, બરાબર, કે આપણને ઘરના પ્રશ્નો, બધાની આજુબાજુના વ્યવહારના પ્રશ્નો, પછી માણસ મુસીબતમાં મુકાઈ ગયા હોય, આપણી આજુબાજુ બધું ઘેરાઈ ગયું હોય, તો એની અંદર કેવું છે કે એવું લાગે કે મારું જે છે બળ એ પહોંચી નહીં શકે આમાં, બરાબર ને?
હા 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 હા, બરાબર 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 બરાબર
એટલે એ એક સ્પષ્ટ અનુભવ. અને એ પછી જ્યારે આ આવ્યું, માનો કે આનો પાછો અનુભવ થયો, તો એ અનુગ્રહ રૂપે થાય છે અત્યારે કે જો આ કેવું હાચવે છે, આ કરી શકે, હું નહીં કરી શકું એમ.
બરાબર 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 બરાબર
અત્યારે મારી અંદર એવું થઈ ગયું છે એમ, ખ્યાલ આવ્યો કે એટલે અને જે વ્યક્તિ આવે એને સ્વીકાર કરવાનો.
બરાબર
અને બીજું એક એવું કે ભાઈ કોઈને પણ છે ને ભલે ખોટું લાગે પણ એને થોડું સ્પષ્ટ કહેવાનું એમ.
બરાબર.
એવું રાખ્યું છે કે ખોટું લાગે તો ખોટું એમ કહી દેવાનું એકવાર, પછી એને પ્રેમ આપી દેવાનો કે ભાઈ <laughs>
હા, ના ના, એ ના સરસ. નહીં, ના ના, એ વસ્તુ તો બહુ સારી કહેવાય. હું તો એ તો કે એ કોમ્યુનિકેશનની એક રીત છે.
હા હા, કે એ રીતે મથી.
સાચી વાત, એ સરસ.
અને બાકી તો અંદરથી જે ચાલતું હોય, આપણી અંદર બી જે ઘણું બધું હોય, ભ્રમ ઘણા છે અંદર.
એટલે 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 એક વસ્તુ એમ રાખવાની, હું તને શું કહું છું, એક ખાલી વસ્તુ એવી છે કે આ તું કામ કરે છે બરાબર છે, આ જે કરે છે બરાબર છે, પણ એટલે આના કરતા હાયરનું જે સ્ટેટ છે ને, હાયરનું સ્ટેટ જે ભાનનું તત્વ છે, જાગૃતિનું તત્વ છે. એટલે ખાલી ખાલી આમ સીધું ભાન નથી વાત કરતો, ભાન દ્વારા જે understanding જે હોય ને, understanding એટલે દર્શનની ભૂમિકા એક કહેવાય.
હમ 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 હમ
એ દર્શનની ભૂમિકા માટે એટલે અત્યારે જે કરે છે એ શું થાય, તારી ઉર્જાનો બચાવ થાય અને તું એ ઉર્જાને બચાવી વ્યવસ્થિત રીતે તું આ વર્ક કરતો હતો.
હમ હમ હમ
પણ એક વસ્તુ હંમેશા નહીં ભૂલવાની કે હાયરની વસ્તુ એટલે હાયરની understanding જોઈ છે. એટલે તમારે એટલે અંદરનું જે ડિવાઇન તત્વ છે એની પ્રેઝન્સ હોય અને એ પ્રેઝન્સ દ્વારા જે understanding પ્રગટ થાય ને એના ઉપર અત્યારે ઝોક મૂકવાનો. understanding એટલે આપણે અત્યારે કઈ જગ્યાએ ઊભા છીએ ને એ ખબર નથી.
હમ
અત્યારે માનો કે તું એક જગ્યાએ ઊભો છો, પણ એ જગ્યા તું કઈ જગ્યાએ ઊભો છો એટલે તું એને જાગૃતિ માનતો હો, પણ એ જાગૃતિ ન હોય.
હમ હમ હમ
એટલે હોય એક સેન્સથી હોય, પણ હજી બીજા સેન્સથી બાકી હોય. માનો કે એક જગ્યાએ તને પ્રકાશ, થોડોક પ્રકાશ છે, એની સાથે સાથે એની હારે અંધકાર પણ થોડોક છવાયેલો છે, દેખાય છે થોડુંક અને નથી દેખાતું એ ઘણું છે. એટલે જે દેખાય છે એને આપણે હવે કઈ નથી કરવું, નથી દેખાતું એના તરફ જમ્પ મારવો છે. એટલે અત્યારે આપણે જે જોઈ છે ને એની અંદર જે નથી જોઈ શકતા ને એ પાર્ટને જો જોઈ શકીને તો સાચી જાગૃતિ જેને કહેવાય ને કે જી તમે એમ સમજો કે અત્યારે પ્રશ્ન ઉપસ્થિત થયો ને આ પ્રશ્નનું સોલ્યુશન અત્યારે જ કરી નાખ્યું, એ ટાઈપ સમજાય છે?
હમ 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 હમ. હા, એટલે એમાં કઈ રીતે એ તમારો પોઈન્ટ હું સમજી શકું છું, પણ એમાં એક સંદર્ભ એવો થાય છે કે જે વિવેક શબ્દ જે વાપરતા ને આપણે, એટલે મને ત્યારે ખબર નથી પડતી કે વિવેક એટલે શું એમ, વિવેક વિવેક.
હા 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 હા
તો જે આમ કેવું છે કે એક 10 માણસની વચ્ચે છે સતત, મતલબ સતત આવા લોકોથી ઘેરાયેલું એક કેરેક્ટર છે, એટલે કે મારું પોતાનું જ, બરાબર.
હા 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 બરાબર.
એટલે એને કેવું છે કે જે આમ ભાઈનો વચ્ચે satsang સાંભળ્યો તો એમાં કેવું કે ભાઈ તમારે પેલું સ્કૂટર આમ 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 કરીને નીકળી જવાનું છે એમ. એટલે એ મને છે ને ત્યારે લાઇટ થઈ કે આ કયું સ્કૂટર લઈ જવાની વાત કરે છે ને એમ.
હા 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 હા
તો એ સેન્સથી હું કામ કરું છું અત્યારે કે કોઈનું જે મનથી આપણું અથડામણ થતી હોય ને, માનો કે અત્યારે હું છું તમારી સાથે વાત કરું છું, બરાબર, માનો કે હું કંઈક એવી જ વાત કરી નાખું, ચિત્ત વિક્ષેપ થઈ જાય બંનેનું, એટલે ખ્યાલ આવી ગયો તમને કે હું એટલી મારું સ્ટેટ એવું હોય અત્યારે કે હું તમને કંઈક એવી વસ્તુ કહી દઉં કે એકદમ ચિત્ત એકદમ જબરજસ્ત કોન્ફ્લિક્ટ કરી નાખું, બરાબર.
હા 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 સમજી સમજી. હા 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 સમજી ગયો, સમજી ગયો. એટલે કોન્ફ્લિક્ટ થાય અંદર. બરાબર બરાબર બરાબર.
તો વર્ક શું થઈ જાય કે ભાઈ તમે એને સમજીને ત્યાંથી નીકળી જાઓ. જો તમે મને એકદમ ડીપલી એ કરવા જાઓ કે નહીં હું તારામાંથી કાઢી નાખું અથવા તો હું કંઈક તારામાંથી તને સમજાવી દઉં, તો એ વસ્તુ એ જગ્યાએ પોસિબલ એમ નથી કે મારું એ સ્ટેટ જ નથી કે હું એને સમજી શકું.
ના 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 ના, સવાલ સવાલ
ખ્યાલ આવ્યો એટલે એ સંદર્ભ કેવું છે કે થોડુંક એ જ સમયે કામ ન કરી શકીએ.
ના, એટલે કામ નો થાય એનો હું તને એમ નથી કહેતો, હું તને ખાલી એટલું કહું છું કે જે જગ્યા તારી આગળ મિસિંગ છે ને, એટલે તું જે ઉપલબ્ધ માનો કે તે અત્યારે જે મેળવ્યું છે, તું અત્યારે જે કામ કરસ, એટલે ઈ વસ્તુ જે છે એ તો છે, એટલે તું અત્યારે જે જગ્યાએ કામ કરસ એ તો છે, પણ જે જગ્યા મિસિંગ થાય છે ને એ મિસિંગનો તમને અનુભવ ન હોય ને, માનો કે તમે આ ગેઇન કરો છો એનો જ અનુભવ હોય અને તમે શું મિસ કરો છો અનુભવ ન થાય ને, તો આગળની દિશા ન ખુલે.
હમ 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 હમ
એટલે અત્યારે તમે કાંઈક કામ કરો છો, એટલે અત્યારે પ્રેઝન્ટ મોમેન્ટ થ્રુ તમે કંઈક કામ કરી રહ્યા છો, એટલે કંઈક કામ બની રહ્યું છે અને કંઈક કામ નથી બની રહ્યું. વ્યવહારના સ્તર ઉપર તું વ્યવસ્થિત કામ કરી રહ્યો છો, સાયકોલોજીકલ સ્તરને તું અડી નથી રહ્યો, એટલે એ સાયકોલોજીકલ સ્તરને તું અડી શક એવું આપણે કંઈક, એટલે તને એમ લાગતું હોય કે હું અહીંયા મિસ કરું છું તો તને એવું લાગે કે, અને અત્યારે તું જે જગ્યાએ હો ને તને સંતોષ હોય કે હું અત્યારે કામ કરું છું સફિશિયન્ટ છે, તો એના દ્વારા નહીં થાય. એટલે અત્યારનું કામ છે એ એક સેન્સથી થાય છે, પણ જે નથી થતું એના તરફ આપણે નજર કરવા માંગીએ છીએ.
હમ હમ
સમજાય છે?
હા, એટલે એ જે તમે કહો છો એને બરાબર સમજુ છું એમ કે જે સાયકોલોજીકલ સ્તરની જે વાત કરો છો ને એ એમ તમે શબ્દ વાપરો છો, પણ એ ખરેખર હું છે ને એ મને થોડોક ખ્યાલ છે કે જે અંદરનું આપણું છે આખું, બરાબર ને, અંદરનું માળખું, આ તો એક ઘટના બનીને મેં કંઈક એનું સોલ્યુશન કરી નાખ્યું તો થોડો કન્ફ્લિક્ટ દૂર જતો રહ્યો, બરાબર.
હા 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 હા
પણ ખરેખર વસ્તુ તો એ છે કે એ એનું કન્ફ્લિક્ટ એ છે, ઘટના એ છે, અને અંદરથી મારું બી છે એનું એ છે, અને અંદરથી એના ઉપર કીધા વગર અથવા તો પોતાની જાગૃતિથી કામ કરવાનું છે. એ ખ્યાલ આપણને છે કે જે મતલબમાં આપણે ભેદ જ્ઞાન કરવાનું છે અહીંયા કે ભાઈ આ કરવાથી મારો ઉદ્ધાર નથી થઈ જવાનો.
હા હા હા
માનો કે કોઈને બી હું કહી દઈશ તો થોડો સમય માટે એ વસ્તુ ચાલશે, પછી પાછી એની વસ્તુ બીજી રીતે ઉઠવાની છે કે ત્રીજી રીતે ઉઠવાની છે, એનો અંત નથી, એનો અંત નથી એમ.
હા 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 બરાબર.
જો એ જ વસ્તુ હરખી કરવા રહીશું તો એમાં ને એમાં ખૂંચી જઈશું, પણ એની ઉપર ઉઠવાનું છે એમ.
ના, એટલે અંત, હા, એટલે અંત ક્યાં કરવાનો છે?
હમ
અંત આપણે આપણી અંદર કંઈક એની વેલ્યુએશન થઈ જાય છે, એને લીધે આપણને કોન્ફ્લિક્ટ થાય છે ને એ જગ્યાએ.
હમ હા હમ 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 હમ
એટલે ખાલી હું તને એટલું કહેવા માંગુ છું કે આપણે અત્યારે કામ કરી છીએ એમાં મિસ તું કરતો હોય ને, સમજ કે આપણે હાયર વસ્તુનું અવતરણ કરવું છે. હવે તને જ્યાં લગીને એમ ન હોય ને કે હું હાયર વસ્તુને મિસ કરું છું, ત્યાં લગીને હાયર વસ્તુ તારી અંદર ન આવે.
હમ હમ
એટલે ખાલી તને એક ખબર હોવી જોઈએ. એટલે તું એમ સમજ, એક આપણે સબ્જેક્ટિવ વર્લ્ડ એટલે આપણી કાલ્પનિક વૈચારિક ભૂમિકામાં એક જીવન જીવી છીએ, બરાબર? અને એ જીવન પછી પ્રેઝન્ટ મોમેન્ટનું જીવન આવે છે કે જે ફેક્ચ્યુઅલ છે.
હમ
એટલે ઓલું કાલ્પનિક દુનિયા કરતા આ જે ફેક્ચ્યુઅલ દુનિયા છે, પ્રેઝન્ટ મોમેન્ટની દુનિયા છે, એના કરતા વધારે પ્રકાશિત છે, બરાબર?
હમ હમ હમ
પણ એના કરતા ટ્રુથની દુનિયા એના કરતા વધારે પ્રકાશિત છે. એટલે તમે અત્યારે જે જગ્યાએ ઊભા છો એ ફેક્ચ્યુઅલ ટ્રુથ છે, બદલતું ટ્રુથ છે, બદલતું તથ્ય છે.
હમ હમ હમ
હવે આ બદલતા તથ્યની અંદર ન બદલાતું સત્ય છે, ત્યાં જવું છે એની.
હમ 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 હમ
અને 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 હાયર પ્રકારની understanding આ સાયકોલોજીને જોવી છે. અત્યારે જે જગ્યાએથી તું જોશ ને એ જગ્યા છે વિચારકની, અને તું વિચારને ઠીક કરી રહ્યો છો, વિચારક દ્વારા વિચારને ઠીક કરી રહ્યો છો, વ્યવહારને ઠીક કરી રહ્યો છો, પણ વિચારક જે છે ને એને નથી જોઈ રહ્યો.
હમ હમ હમ
એટલે વિચારકને તું જોઈશ એટલે વિચાર અને વિચારક એટલે આખી પ્રકૃતિ આંતરિક પ્રકૃતિથી અલગ તું થઈ જઈશ.
હમ હમ હમ
એટલે હું જે કહેવા માંગુ છું, તું જે કરસ ઈ બરાબર છે, જે મિસ કરસ ને એના તરફ થોડું, અને એક એવી વસ્તુ રાખ કે હાયરની જાગૃતિ જોઈ છે. અંદર છે ને એક એવું અંદર રાખવાનું કે હું હાયરની જાગૃતિ, અત્યારે મારી જાગૃતિ કેવી છે મને ખબર નથી, પણ હાયરની જે સંત લોકો રાખતા હોય, બીજા લોકો રાખતા હોય, અને હાયરનું અવતરણ થાય તો કયા પ્રકારની જાગૃતિ હોય, એ ખાલી પ્રશ્ન તરીકે, ઇન્ક્વાયરી તરીકે પ્રગટે એના માટેની પ્રાર્થના રૂપે એ તું રાખીશ ને તો એક ઝલક જો એની આવી જશે ને, એ હાયરની ઝલક જો એક સેકન્ડની, 2 સેકન્ડની પણ આવશે ને તો એ જીવનનું આખું વિઝન બદલાઈ જશે. એટલે જીવનના વિઝનને બદલાવા માટે અત્યારે જે પ્રેઝન્ટ મોમેન્ટ છે ને એના કરતા એક જમ્પ છે. આ પ્રેઝન્ટ મોમેન્ટ આની આગળનો એક જમ્પ છે, અને એ જમ્પ છે એ પ્યાસથી જ લાગશે.
હમ.
તમને એમ લાગે કે એનો અભાવ છે, એટલે હાયર જાગૃતિનો અભાવ છે એવું જો લાગશે તો જ જમ્પ લાગશે, નકર માનો કે તું જે રીતે સાધના કરે છે એનામાં સંતોષ હોય ને તો નહીં થાય.
ના, એટલે ઈ પોઈન્ટને હું બરાબર સમજુ છું vinubhai, જે અત્યારે તમે પોઈન્ટ કીધો, પણ એમાં મારું અંદર એવું છે કે ઈ જમ્પ જે છે ને, હું પ્રાર્થનામાં રહું છું, બધામાં રહું છું, પણ ઈ જમ્પ મારથી નહીં લાગે, ઈ મને અંદર એમ.
હા બરાબર. હા, એટલે તારે લગાડવાનું નથી, તારે ખાલી મિસ કરસ ને, એટલે તું આ બધું જીવન જીવસ પણ એમાં મિસિંગ વસ્તુ કેમ આપણી આ પરમ પ્રિય વસ્તુ ખોવાઈ ગઈ હોય, ખાલી એટલું જ, ખાલી એટલું જ, જમ્પ નથી મારવાનું.
હમ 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 હમ
એટલે જમ્પ તો આ જે મિસિંગની જે ભાવના છે જેને પ્રેમ કહેવાય એ જ કરશે.
હમ
એટલે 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 મને એના દ્વારા વિષાદ છે, મને એના દ્વારા ખેદ છે કે હાયરની જાગૃતિને હું ટચ નથી કરી શકતો, એનો મને ખેદ છે, એ ખેદ જ એ જગ્યાએ પહોંચાડશે. એટલે બીજું કઈ કરવાનું નથી આમાં, ખાલી જે જગ્યાએ હું મિસ કરું છું એની મને ખબર હોય ને તો પછી વસ્તુ મને મળે, તો મને એની શોધ થાય, હું એના મેળવવા માટે આંતરિક રીતે પ્રાર્થના કરું, ઈ સેન્સ છે એનો.
હમ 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 બરાબર બરાબર.
બરાબર ને? એટલે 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 ખાલી અત્યારે હું જે કહેવા માંગુ છું ને, એને તું તારા પોતાના બધા ડેટાને એક બાજુ મૂકી દે ને હું જે ખાલી કહેવા માંગુ છું એ તું સમજી જા ને, ખાલી એક વખત સમજી જા ને તો પણ હાલશે, ખાલી સમજી જા તો પણ એમ.
હમ હમ બરાબર.
એટલે અત્યારે તું જે જાગૃતિ રાખતો હોય ને એ સફિશિયન્ટ નથી. એટલે સફિશિયન્ટ નથી એ તો બરાબર, પણ એની ક્વોલિટીમાં ફેર કરવો છે.
હમ હમ હમ
અત્યારે આપણે જે જોઈ છે એની ક્વોલિટીમાં ફેર કરવો છે. અને ક્વોલિટી માટે ખાલી હું real જાગૃતિમાં નથી એ ખાલી તમને સમજાઈ જાય ને તો બાકીનું કામ થઈ જશે. એટલે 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 પછી તો અંદરનો પ્રેમ જ એનો પોકાર કર્યા રાખે, એની માંગ કર્યા રાખે, એટલે એની મેળે જ. એટલે એના એટલે હાયર છે ને એને ખાલી આપણે પોકાર કરી શકીએ, હાયરને બોલાવી ન શકીએ. હાયર છે ને એ આપણા પોકાર દ્વારા કોક વખત ખુશ થઈ જાય ને તો ઈ આપણને એની ઝલક આપી દે. એટલે હાયરને આપણે કાંઈ ન કરી શકીએ, ખાલી હાયર તરફ આપણે નજર કરી શકીએ, પોકાર કરી શકીએ, રુદન કરી શકીએ, અને એના દ્વારા ઈ જમ્પ એની મેળે જ લાગી જાય. સમજાય?
હમ.
ઈ એમ કહેવામાં.